મેં સોશિયલ મીડિયામાં થોડાક દિવસ પહેલા રમકડાનો એક વિડીયો મૂકેલ હતો, તે બદલ હું માફી માંગુ છું, પણ તમે જે વાત સાંભળી હતી ખરેખર સાચી છે. લાવે બધા રમકડા સો સો રૂપિયામાં આવી જાઓ, બધા રમકડાના સો સો આવી જાઓ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તમે પણ મિત્રો રાજકોટમાં રહેતા હોય તો આઈડી ને ફોલો કરી લેજો મિત્રો. આવી નવી નવી ઓફરો આઈડી માં આવતી જ હોય છે. અને હા મિત્રો, આનો પાર્ટ ટુ પણ આવવાનો છે વહેલા તે પહેલા.
ખટારા ખટારા ખટારા.
એ, આ કઈ ખટારા નથી, આ પંખા છે.
तो क्या नाचो मैं?
ખાલી દોઢસો દોઢસો રૂપિયામાં.
डेढ़ सौ रुपया देगा।
હવે આપણી પાસે આવી ગયા ડીજે વાળા બાબુ. આ બાકી રહી ગયું તો તમે આ લેવા આવી જાઓ. ક્યારે આવો છો? જલ્દી આવો. આ તમારા રાજ્ય મુનિયાટુ બબલગન, આખી શેરીને હેરાન કરે એવી બબલગન આવી ગઈ.
ये बड़ी अच्छी बात कही आप।
માત્ર સો રૂપિયાથી સ્ટાર્ટિંગ છે.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
એક થી એક આઈટમ છે ને પાંચસો રૂપિયા સુધીની બબલગન છે, સો રૂપિયાથી સ્ટાર્ટ.
એટલે હા, વાહ રાખવાટું લીધી હે ભણા.
ગનું લેવા આવી જાવ હવે. ક્યારે આવશો?
એ મેરી મેરી જોરા ઝબી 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 ઝબી. એટલે એ એડ્રેસ તો ગયો હવે.
આ મોહનભાઈ હોલ સરગમ ફૂડની એક્ઝેક્ટ સામે છેલ્લા પાંચ દિવસ એકત્રીસ તારીખ સુધી સેલ ચાલુ છે. ગ્રાહકની ડિમાન્ડ પ્રમાણે વહેલા તે પહેલા જલ્દીથી જલ્દી આવી જાજો.
ક્યાં આવે?
મોહનભાઈ હોલ સરગમ ફૂડની એક્ઝેક્ટ સામે.
રાજકોટમાં
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
આ બધા મિલનભાઈ ધોરાજી વાળા જ કરીએ કે બધા ઘરની ધોરાજી હો.
એમ લોકેશન ની વાત કરીએ તો હારવર્લ્ડ ની નજીક સરગમ ફૂડ ની એક્ઝેક્ટ સામે મોહનભાઈ હોલમાં દિલ્હી ધમાકા સેલ રાજકોટ.